જો તમે ઘરે બેઠા ન્યૂ યર પાર્ટી માટે ઓનલાઈન જમવાનું અથવા તો જરૂરી સામાન મંગાવવાનું વિચાર કરી રહ્યા હોય તો આ સમાચાર તમારા માટે છે. જી હા, આજે ઓનલાઈન સામાન મંગાવવામાં તમને પરેશાની પણ થઈ શકે છે. કારણ છે ક્રિસમસ પર થયેલી સાંકેતિક હડતાળ બાદ આજે ગીગ વર્કર્સ અને ઓનલાઈન ડિલિવરી કરનારા લોકો હડતાળ પર ઉતરશે. પગાર, સુરક્ષા અને સારી સુવિધાઓની માંગ સાથે આજે હડતાળ પર ઉતરવાની જાહેરાત કરાઈ. યુનિયનોએ દાવો કર્યો છે કે લાખો વર્કર્સ આ હડતાળમાં સામેલ થશે, જેના કારણે મોટા શહેરોમાં ઓનલાઈન ડિલિવરી સેવાઓ પ્રભાવિત થઈ શકે છે, કારણ કે આજનો દિવસ વર્ષનો સૌથી વ્યસ્ત દિવસ છે. ગીગ વર્કર્સનો દાવો છે કે દસથી વીસ મિનિટમાં ડિલિવરી મોડેલના કારણે કર્મચારીઓ પર દબાણ વધે છે, જેના કારણે રોડ એક્સિડન્ટનું જોખમ વધે છે.